નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે પાણી ભરાયેલ વિસ્તારોમાં મુલાકાત કરવા પહોંચેલ ધારાસભ્ય સહિતના આગેવાનો સ્થાનિકોના રોષનો ભોગ બન્યા. અમદાવાદના મધુમાલતી આવાસ યોજનામાં પાણી ભરાવાનો મામલો. ધારાસભ્ય બાબુભાઈ જમના પટેલ, કાઉન્સિલરો અને વોટર કમિટીના ચેરમેને સ્થળ મુલાકાત કરી હતી, ત્યારે આ મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોના રોષનો ભોગ તેઓને બનવો પડ્યો. લોકોએ ઝડપી પાણી નિકાલની માંગણી કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવી લાઇન નાખી સમસ્યા હલ કરવા ખાતરી આપવામાં આવી, ત્યારે રહીશોએ વરસાદી સિઝનમાં ટેમ્પરરી અન્યત્ર શિફ્ટ કરવા રજૂઆત કરી છે અને સ્થાનિકોને રેન બસેરામાં શિફ્ટ કરવાનું કહેતા લોકોએ ના કહી તંત્રની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
બંધ કરી દે ને તો પાણી બહાર આવતું બંધ થાય ને.
જે બે પોઝિટિવ.
આવું થોડું હોય, તમે
જે હોય તે.
સાહેબને બોલે, વિનંતી કરું છું કે અરે લાઈન હાલ નહીં નાખો, લાઈન દિવાળી.
અરે હું શું કહું છું, તમારા
રેન બસેરામાં જતા રહો. ફૂડ પેકેટ આપશે ત્યાં ગાડી ખાવા માટે.
તમારે ફૂડ પેકેટ ખાવા નહીં, રેન બસેરામાં જવું નહીં. તમારે થાય તો કરો, ના અમે અમારી રીતે કરીએ. હવે અમે કંટાળ્યા હવે. સાહેબને બોલાયા અમે એના માટે.
લેન નાખવા માટે.
ના હોય જાય.
નહીં.
અરે કઈ બીજા મકાનો ખાલી તમને મહિનો માટે વ્યવસ્થા કરાવો તો અમે ભાઈ મહિનો રહીએ, તમારા પરિવાર સાથે સલામત રહીએ.
આવું ના હોય સાહેબ, ઉપરથી ગરમ થાય, ઉપરથી ગરમ થાય.
આખો પ્રોજેક્ટ જ આનો નવો કરવો પડે એમને.
આનું આ વિડીયો ના હોય મીડિયા મોકલી દો, બધું એ જ ચાલે.
કશું નહીં રમેશભાઈ, હવે આપણે રોડ ઉપર ઉતારવાનું હવે. ના ના, આપણે રોડ ઉપર હજારનું ટોટલ રોડ ઉપર ઉતારીએ, કોઈ બેન કે જેલમાં હવે. આવું આપણા માટે થોડા આપણે બોલાય સાહેબોને.
વ્યવસ્થા કરી દઉં છું બધી.
અરે સાહેબ, નહીં ખાવું પણ અમારે ખાવું નહીં, પાણીનો નિકાલ કરો.
ના, હવે તો કંટાળ્યા છીએ.
પાણી કાઢવાનું કરો, ખાવું નહીં.
મકાન બધા ક્યાંથી આપવું આટલા બધા લોકોને યાર?
આવો જવાબ ના પાડે. નહીં નહીં, આપણે રોડ ઉપર બે જણનું ટોળું ઉતરો હેડો. ના ના, પતી યાર, હવે પેડો. કાકા, તમને બે જણ પગે લાગતી દીધી છો તમે. એક વસ્તુ પ્રજાની પહેલા વાત સાહેબ સાંભળવી પડે. હું તમને રિક્વેસ્ટ કરું, પ્રજાની વાત તમારે સાંભળવી પડે.
પણ સાંભળવા જ આવ્યો છું ભાઈ.
અત્યારે ભાડવાતનું કઈ નથી. આખા અમદાવાદમાં ઘણું ભ્રષ્ટાચાર છે સાહેબ, એટલે ભાડવાતનું કઈ એ સજ નહીં સાહેબ. એ વિષય તમે ઉભો ના તમે કરો સાહેબ. તમારી વેદના અત્યારે ને અમે મરીએ એટલું અમારે બાકી સાહેબ રહ્યું અમારું.
રહેવાની વ્યવસ્થા કરી દઉં છું, ખાવાની વ્યવસ્થા કરી દઉં, બધું કરી દઉં તમને.
રેન રેન બસેરામાં નહીં રહેવું, મકાનમાં થતી વ્યવસ્થા કરો, નહીં જય માતા, તમે છૂટા ને અમે છૂટા. હવે અમે અમારા ભરોસે.
આવતા ચોમાસામાં તમારે આ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપીશ. બાકી
અમારે દિવાળી સુધીમાં મકાન તૂટે એવું મારી વ્યવસ્થા
જાદુ છડી છે ભાઈ. જાદુ છડી છે.
એવું નહીં દાદા, એવું કહેવા નહીં.
તમે ડાયરેક્ટ આવો જવાબ આપી
આપણા માટે.
નહીં આયા ભાઈ, આપણા ગટરમાં નાખવા માટે આયા.
તમે ડાયરેક્ટ આવો.
કાકા,
ભાડવાતનું ક્યાં આવે આમાં?
તમને મને આજે એક વસ્તુ મારી વ્યથા કેટલી હું જાણું છું. તો કોઈને ખાલી આયા ખાલી ફોટા પડાવવા ખાલી બધા. એ ભાઈ, આપણા બધા હેરાન છોકરાને બહાર કાઢો, હેડો ચલો. રિંગ રોડ બંધ કરી દો હવે. પોલીસ પકડશે, બીજું તો હું આપણે થવાનું હોય. ચાલો, મીડિયા બોલાવી દો, પતી જો.
હવે બાબુ કાકા, શું કરવાનું?
એ રમેશ, હેડો.
હેલો, હા બસ, હેલો, હા બસ. એનું નામ લઈને કહી દેવાનું કે આવો જવાબ આપ્યો છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।